નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. પાટણ જિલ્લાના રાધનપુર ચામુંડા મંદિર પાસે પોલીસ દ્વારા અલગ અલગ સાત પોલીસ સ્ટેશનમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર ડીવાયએસપીની ઉપસ્થિતિમાં અલગ અલગ સાત પોલીસ સ્ટેશનમાં પકડાયેલો બેતાલીસ લાખથી વધુના ઇંગ્લિશ દારૂનું બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો, જેમાં રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, વારાહી પોલીસ સ્ટેશન ખાતે પકડાઈ, સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, સમી પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ, શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ અને ચાણસ્મા પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ ઇંગ્લિશ દારૂનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નાશ કરવામાં આવ્યો હતો, જેમાં ત્રીસ હજાર નવસો એકતાલીસ બોટલ, જેની કિંમત રૂપિયા બેતાલીસ લાખ નેવું હજાર ત્રણસો સાડત્રીસની કિંમતનો ઇંગ્લિશ દારૂનો બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. રાધનપુર મહેસાણા રોડ ઉપર આવેલ ચામુંડા માતાજીના મંદિર પાસેના ગ્રાઉન્ડની અંદર સાથે પોલીસ સ્ટેશન ખાતેથી લાવી પોલીસ સ્ટેશનના અધિકારીઓની ઉપસ્થિતિની અંદર સમગ્ર દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. Reporter Chetan Panchal, ABHI CRIME NEWS, Patan.